નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. અમદાવાદની એક શાંત શામ હતી. મીરા, એક મધ્યમવર્ગીય છોકરી, કોલેજથી ઘરે પાછી ફરી રહી હતી. બસ સ્ટોપ પર ઊભી હતી ત્યારે તેની નજર એક છોકરાએ ખેંચી, અર્જુન. એકદમ શાંત, પુસ્તકમાં ખોવાયેલો, પણ આંખોમાં એક અજીબ ચમક. મીરાની આંખો એ તરફ એક વખત પડી અને ત્યારથી એ નજર નહીં ફરી. અમુક અણકહી લાગણીઓ વચ્ચે તેમણે થોડાક દિવસોમાં પેચોવટ શરૂ કરી. લાઇબ્રેરીમાં મળવાનું, કોલેજના ફેસ્ટમાં ડાન્સ પાર્ટનર બનવું, અને પછી એક વરસાદી દિવસ, મીરા ભીંજાઈને લાઇબ્રેરીમાં આવી. અર્જુને પોતાની છત્રી તેના ઉપર રાખી દીધી. એ જ પળે એમની વચ્ચે કંઈક વિશેષ બની ગયું. મોત કે વિજ્ઞાન કોઈ સમજાવટ આપી ન શકે એવો સંબંધ. સમય સાથે એમનું પ્રેમ ઊંડું થયું. મીરાની આંખોમાં સપનાં હતાં, અર્જુનની કલમમાં કાવ્ય. બંને એકબીજાની અધૂરી વાર્તા પૂરક બની ગયા. કહાણીનો અંત એવો છે કે તેમણે પોતાના પરિવારો સાથે બધું ખુલશે કહ્યું અને તેમના પ્રેમને એક નવી ઓળખ મળી, લગ્ન. આ કહાણી એ સંદેશ આપે છે કે સાચો પ્રેમ સમય સાથે ઉગે છે અને જ્યારે દિલની ભાષા બંને સમજે છે ત્યારે ભાષાઓનો કોઈ વાંધો રહેતો નથી. લાઇબ્રેરીની તે પળ બાદ મીરા અને અર્જુન રોજ મળવા લાગ્યા. તેઓ વાચનશાળામાં બેઠક જમાવતા અને જીવંત ચર્ચા કરતા, પુસ્તકોથી જીવન સુધી અને જીવનમાંથી પ્રેમ સુધી. તું શું માને છે, પ્રેમ એટલે શું? મીરાએ એક દિવસ અર્જુનને પૂછ્યું. અર્જુને સ્મિત આપીને જવાબ આપ્યો, પ્રેમ એટલે એ વ્યક્તિને જોઈને શાંતિ અનુભવવી, જેમ તું મારે માટે છે. આ સંવાદ એમના સંબંધને વધુ ઘેરો બનાવતો ગયો. એક દિવસ અર્જુને મીરાને એક પેપરફૂલ આપ્યું, તેના પોતાના લખેલા કાવ્ય સાથે. તારાં નયન મનમાં વસે, તું બોલે ત્યારે સમય થમશે, તું હશે તો હું છું, બાકી તો બસ તું જ છું. મીરાના ગાલ લાલ થઈ ગયા. એ પળે બંને સમજ્યા કે હવે કોઈ ભાષા કે શબ્દોની જરૂર નથી, દિલે દિલે વાત થઈ ગઈ છે. જ્યારે પ્રેમ ઊંડો થતો જાય છે ત્યારે જીવન તેની પરીક્ષા પણ લે છે. મીરાના ઘરમાં અટકળો શરૂ થઈ, મોટું ઘર જોઈશું, જોબવાળો જોઈએ, સમાન જાત જ જોઈશું. અર્જુનના ઘરમાં પણ વિરોધ હતો, અજાણ્યા પરિવારની છોકરી, ભવિષ્ય શું હશે? પણ બંનેએ હાર ન માની. મીરાએ અભ્યાસમાં ટોચ મેળવ્યો અને કોર્પોરેટ નોકરી મેળવી. અર્જુન પોતાની કાવ્યક્ષમતા દ્વારા બ્લોગ અને પુસ્તક પ્રકાશન સુધી પહોંચી ગયો. એક દિવસ મીરાએ પોતાના ઘરમાં કહ્યું, જો તમે મારો પ્રેમ ન માનો તો પણ હું મારી પસંદ માટે જવાબદાર છું. અર્જુન મારા જીવનનો આધાર છે. આ તેના માટે સહેલું ન હતું, પણ પ્રેમ માટે ઊભા રહેવું તેને આવડતું હતું.
આખરે બંને પરિવારોએ એમની સતત ઈમાનદારી જોઈ અને સમજૂતી આપી. 1.5 વર્ષ પછી એક શાંત સંધ્યા અમદાવાદના હોલમાં એમના લગ્ન થયા. એકદમ સિમ્પલ, પણ હૃદયસ્પર્શી સમારંભ. મીરાની આંખોમાં આનંદના અશ્રુ હતા અને અર્જુન પોતાની નાની ડાયરીમાં છેલ્લું કાવ્ય લખતો હતો: જીવનની પાંખ હવે તને લઈ જાય છે, પ્રેમની નવી દુનિયા હવે બની જાય છે. લગ્ન પછી મીરા અને અર્જુન એક નાનકડા ફ્લેટમાં રહેવા લાગ્યા. ખૂબ મોટું કંઈ નહોતું, પણ પ્રેમ ભરેલું ઘર હતું. દરેક દિવાલને બંનેએ સાથે રંગી હતી, ત્યાં સ્મરણો, સંગીત અને હસતાં પળો હતી. મીરાએ રોજ અર્જુન માટે અલગ અલગ નાસ્તો બનાવવાનો શોખ અપનાવ્યો. અર્જુન પણ રોજ સવારે મીરાને નવા પ્રેમપત્ર વાંચી સુનાવતો, કાગળ પર નહીં, દરરોજ અલગ રીતે, ક્યારેક કફીમાં લખી, ક્યારેક મરચાંથી બનાવેલી હૃદય આકારની પાંપડીમાં છુપાવી. એક દિવસ મીરાએ પૂછ્યું, આટલી બધી વ્યસ્તતામાં પણ તું મને યાદ રાખે છે? અર્જુન હસતાં બોલ્યો, તને ભૂલી જઈએ તો જ જીવવું અટકે, તું છું એટલે બધું છે. અર્જુનનું પુસ્તક પ્રેમની પાંખો પ્રકાશિત થયું. તેને લોકપ્રિયતા મળી. મીરાની ઓફિસમાં પણ પ્રમોશન મળ્યું. બંને પોતપોતાના ક્ષેત્રમાં આગળ વધતા રહ્યા, છતાં વચ્ચે એક પણ દિવસ નહોતો જ્યાં એમણે સાથે સમય ના વિતાવ્યો હોય. એકવાર મીરા ઓર્ગેનિક લાઇફસ્ટાઇલ વિશે ખૂબ ઉત્સાહમાં આવી. તેણે ટેરેસ પર નાના વનસ્પતિનો બગીચો બનાવ્યો. અર્જુને પણ મદદ કરી, પરંતુ રોજ ક્યારેક ઝાડ સાથે વાત કરતા કેબીજને કાવ્યકાંપી કોબી કહેતો. પત્ની પતિનું પ્રેમભર્યું હળવાશભર્યું સંબંધ હવે સહયોગી મિત્રતા માં પણ બદલાઈ ગયું. સાથે કામ કરવું, સાથે સપનાઓ જોવું અને સાથે પ્રગતિ કરવી એ જ સત્ય પ્રેમ. સમય વીત્યો અને એક નવી ખુશખબર આવી, મીરા ગર્ભવતી હતી. આ ખબર મળતા અર્જુન મીટિંગમાં બેઠો હતો, પણ તરત ઘેર દોડી આવ્યો. બંને એકબીજાને જોતા જ રહ્યા. કોઈ શબ્દ નહોતો, પણ આંખોથી લાગણીઓ વહેતી રહી. 9 મહિના એ વેળા હતા જ્યાં બંનેએ આપસમાં વધુ પ્રેમ, સમજદારી અને સહેજ અભ્યાસ શીખ્યો. જ્યારે પુત્રનો જન્મ થયો, તેમણે તેનું નામ રાખ્યું અકાયન, અર્થાત અગ્નિ જેવો પ્રકાશમય. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.